કોઈ પણ કલર, મિલ્ક પાવડર કે માવા વગર. અને જો આ રીતે બનાવશો ને તો વારંવાર બનાવશો મિત્રો. તો દૂધીનો હલવો બનાવવા માટે એક મોટી દૂધી લઈને તેની છાલ કાઢી આ રીતે ઝીણી ખમણીથી ખમણી લેવી અને એક પેનમાં બે ચમચા ઘી નાખી બધી ખમણેલી દૂધી નાખીને દૂધીનું પાણી બળે ત્યાં સુધી રહેવા દેવું. અને દૂધીનું પાણી કાઢવાનું નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, નહીં તો હલવો સ્વાદમાં એકદમ ફીકો થઈ જશે. પછી બધું પાણી બળી જાય એટલે એક લીટર દૂધ નાખી સારી રીતે મિક્સ કરવું અને ત્રણ ચમચી જેટલી ઘરની મલાઈ નાખી મિક્સ કરી અને દૂધ બળી જાય એટલે એક કપ ખાંડ નાખી અને એ ખાંડ પણ બળી જાય એટલે એલચી પાવડર નાખી દેવાનો. અને ખાંડ તમે તમારા સ્વાદ મુજબ વધુ ઓછી કરી શકો છો. અને પછી એક ચમચી ઘીમાં ડ્રાયફ્રૂટને સારી રીતે રોસ્ટ કરીને નાખી દેવા. તો તૈયાર છે દાણેદાર દૂધીનો હલવો.